જય કોળી સમાજ. તમામ મિત્રોને લાઈવ થવાનું કારણ એક જ છે, સમાજને જાગૃત કરતા રહો સોશિયલ મીડિયાના માધ્યમથી બની શકે ત્યાં સુધી, અને સ્થાનિકમાં સમાજના હેતુ કાર્યક્રમમાં ધ્યાન દો. સમાજમાં એકતા કેમ થાય તેનું ફોકસ ધ્યાન દો. પ્લસ અને સમાજમાં વધુ વધુ વાદ વિવાદ થવાનું એક જ કારણ છે લગભગ મારા માન્યા પ્રમાણે, કે વધુ વધુ સમાજના ભાગલા પડી રહ્યા હોય તો તેનો મુખ્ય એક જ કારણ છે કે સમાજમાં વધુ વધુ સંગઠનો બનતા જાય છે, એના કારણે વધુ વધુ ભાગલા પડતા જાય છે અને સમાજની એકતા તૂટતી જાય છે. તો બની શકે ત્યાં લગન સંગઠન ઓછા હોય સમાજના, જ્યારે જરૂર પડે, આંકલ પડે ત્યારે બધા સંગઠનો એક સ્ટેજ ઉપર આવી જવું જોઈએ. જો આ વિચારધારા સાથે કામ કરશે બધા સંગઠનો તો ચોક્કસ થોડો ઘણો સમાજ ઉપર અત્યાચાર થતો બંધ થશે. સમાજ ઉપર અત્યાચાર બંધ થાય તેના માટે આપણે સમાજમાં ભાગલા ન પડે, સમાજમાં વધુ વધુ હવે સંગઠનો જે બનતા હોય તે ન બનવા જોઈએ. જે અમુક મુખ્ય ઉપદેશ સાથે અમુક સંગઠનો છે વિચારધારા, તે બધા એક સ્ટેજ ઉપર આવી જાય અને સમાજ માટે ચિંતન કરે તેવી મેં અપેક્ષા યુવાનો રાખવી છે, ખાસ કરીને તો સમાજના આગેવાનો પાસે. તો તમે સમાજના આગેવાનો આવો અને સંગઠનને બધાને એક મંચ પર લાવો, આગેવાનોને, નેતાઓને, તો સમાજ ઉપર જ્યાં વિસ્યા છે, પછી પીપલ્લા છે, આવા તો અવારનવાર ગુજરાતમાં બધા તાલુકા જિલ્લે બનાવ બનતા જ હોય છે, પણ અમુક જાહેર થાય છે અને અમુક નથી થતા. તે ઓછામાં ઓછો અત્યાચાર થાય તે એવો આપણા આગેવાનો નેતા વિચારે તો સારી બાબત કહેવાય. નકર યુવાનો તો વિરોધ કરતા રહે છે અને પછી આગેવાનોને તકલીફ પડે છે બધાને. તેના માટે મેં ખાસ કહેવી છે, ભાઈ તમે સમાજના તમામ સંગઠનો XYZ ટૂંકમાં કોળી ઠાકોરના બધા તમે એક મંચ પર આવો અને સમાજને ચિંતન કરો તેવી મેં આશા રાખવી છે. જય કોળી ઠાકોર સમાજ.